નમસ્કાર દર્શકો મિત્રો ટીવીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવીટી ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર લિંખેડાના ધર્મ રક્ષા સમિતિની આક્રોશ રેલી આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ રામજી મંદિરથી નીકળી રેલી પાકિસ્તાન વિરોધી નારા આતંકી પૂલવાનો દહન ભાજપ નેતા સ્નેહલ દરિયા હાજર જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલા ભયંકર આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ લોકોના મૃત્યુ બાદ દેશભરમાં આક્રોશનું વાતાવરણ છે આ હુમલાના વિરોધમાં લીમખેડા ધર્મરક્ષા સમિતિ દ્વારા શનિવારે ભવ્ય આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું લીમખેડાના ગ્રામજનોએ એકજૂટ થઈને ધંધા રોજગાર બંધ રાખી આ રેલીમાં ભાગ લીધો જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા રેલીની શરૂઆત રામજી મંદિરથી થઈ જેથી લોકો પાકિસ્તાન વિરોધી સૂત્રોચાર અને હિન્દુસ્તાન ઝિંદાબાદના નારા સાથે નીકળ્યા રેલી સમગ્ર નગરમાં ફરીને પરત રામજીવ મંદિરે પહોંચી જે તેનું સમાપન થયું રેલી દરમિયાન આતંકવાદનો વિરોધ કરતા ઉગ્રના રાવ ગુંજ્યા અને હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ રેલીના અંતે શાસ્ત્રી ચોક ખાતે આતંકીઓના પ્રતિકાત્મક પુતળાનું દહન કરવામાં આવ્યું જેના દ્વારા ગ્રામજનોએ આતંકવાદ પ્રત્યેનો રોષ વ્યક્ત કર્યો આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ ધરિયા ખાસ ઉપસ્થિત રહ્યા તેમણે આતંકવાદની નિંદા કરતા કહ્યું કે આવા કાયરતાપૂર્ણ હુમલાઓ દેશની શાંતિ અને એકતાને ખલેલ પહોંચાડી શકે નહીં તેમણે મૃતકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને સરકારના આતંકવાદ વિરોધી પગલાઓને સમર્થન આપ્યું આ કાર્યક્રમમાં લીમખેડા તાલુકા ભાજપ મહામંત્રી અનિલ શાહ લીમખેડા તાલુકા પંચાયત કારોબારી ચેરમેન મોહન ભાભોર સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા રેલીમાં મહિલાઓ યુવાનો અને વૃદ્ધો સહિત તમામ વય જૂથના લોકોએ ભાગ લઈ આતંકવાદ વિરુદ્ધ એકતા દર્શાવી સ્થાનિક પોલીસે રેલી શાંતિપૂર્ણ યોજાય તે માટે પૂરતી વ્યવસ્થા ગોઠવી હતી આ રેલીએ લીમખેડાના લોકોની રાષ્ટ્રભક્તિ અને આતંકવાદ પ્રત્યેના વિરોધની ભાવનાને ઉજાગર કરી હતી રિપોર્ટર દીપક રાવલ ટીવી ન્યૂઝ ગુજરાતી લીમખેડા